નહીં, અમારે ગાંધીગીરમાં આવો ને તમે અમને ઇન્ફોર્મ ન કરો, નીકળી એવું થોડું હાલે.
એવી ઠંડી હવા આવે કેમ થાય કે ખાટલો લઈને ખાટલો લઈને હુઈ જાય.
મજા જ આવ્યા કરે ને. કોણ કરીને જાય યાર ઈ ના મારો ભાઈ છે.
મને મજા આવી એટલે તમારે ભેગી મજા આવી.
સેલિબ્રિટી જો આવું કામ કરે, હે ખાવું નથી જોતું બે. મેં કીધું હાલ તું કે ને હું ના આવું થોડુંક બને. આપણે રોકાવાનું છે નહીં મમ્મી અહીંયા, પછી અહીં મજા ન આવે અમને. કેટલા વાગે મીટિંગ સ્ટાર્ટ થવાની છે?
મીટિંગ બસ હમણાં પંદર મિનિટ. તમે લઈ આવો સાહેબ ને.
હવે ત્રણ હજાર રૂપિયા તારા શોર્ટ પડે છે, કેમ નથી કર્યા? હાલો ગૂગલ પે કરી દઉં છું. એવું નહીં કરવાનું. ગૂગલ પે એક્સેપ્ટેબલ નથી.
જે લોકો ટાર્ગેટ અચીવ કર્યું છે ને બધાને ટૂંકમાં ટ્રોફી આપી છે.
પેલા પાણી આવી ગયું.
તમ તો પાણી આવે જ ને મફત ને મજા લેવી ને બીજું તો શું હોય. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો યાર મજામાં જશે? પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે. અત્યારે ભારત અહીં ઢોર બાંધે છે. ધોડાવું હે હમણાં કેટલા સમયથી ધોડાવી નથી. હે
બહુ મજા આવી તમને થોડાવાની.
એટલે મજા તો આવે ને, અંદરથી એક આનંદ થતો હોય કે ભાઈ મને છે ને આમ જરીક મજા આવે. કારણ કે છે ને ભાઈ તમે લોકો સમજી ગયા ને, હવાર હવારના પોરમાં આવા કંઈક ને કંઈક ખેલ કરવાની મને બહુ મજા આવતી હોય છે. હું કહું
કોકને હેરાન કરવાની બહુ મજા આવે એમ તો કે
તું કામ હેરાન થઈ ગઈ?
ધોળે
વાહ ભાઈ ભાઈ, ફેમસ સેલિબ્રિટી હાથમાં હવાનો લઈ લીધો. વાહ ભાઈ વાહ.
એવું કે સેલિબ્રિટી સામે ન લે.
પણ સારી બાજુ આ જોતો ખરી, આ સારી બાજુ બાપા, સારી બાજુ ધૂળ જ ઉડે આમ આખા ફરિયામાં. એક ઓલી પાછી મોટા બા વારે આમથી છે ને કાકાને ઘેરથી વારે ને અહીંથી બહારથી આગળ આખો ફર્યું ધબ ધબાટી બોલાવી દેવાના છે. ને બે ના બોટલ લઈને ભેગા બસ જવું છે ભણવા. હા હમણાં બહુ દાંડિયું મારી કા હું. હે હમણાં મામાને અહીંયા ગઈ ને બહુ દાંડિયું લાગી ગયા.
હા, મામા ન્યા
હા ભાઈ વાહ, સેલિબ્રિટી જો આવું કામ કરે, પોદરા ઉડે જો. હે
નો હોડીએ ખાવું નથી જોતું.
हाँ, अब बात तेरे भेजे में घुसी, अब तुझे समझ में आया। હે ખાવું નથી જોતું?
હા બસ તો.
હાલો તો તમે કામકાજ કરો કે હું આવું હમણાં થોડીક વારમાં. હું હું કરતી હતી? મોબાઈલ જોતી હતી? પકડાઈ ગયા. અહીં ઉઠબેટ કર, હાલ સજા આપવાની છે. હાલ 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 દસ ઉઠબેટ કર, હાલ દસ ઉઠબેટ કર. કોઈ દી કરી? એક બે. કોઈ દી મોબાઈલ અડી? હે કેમ હવાના પરમાં મોબાઈલ લઈને બેહી જા? મમ્મી જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, બધાને રાધે રાધે. અમારા વિડિયા જોતા ને ચાચાથી જય શ્રી કૃષ્ણ.
વાહ ભાઈ વાહ. ફરતી ચા બનાવે છે કે બની ગયો છે કે કેવો ચા?
બની ગયો, પીવાનું છે હવે.
મારે તારે મૂકવા આવવાનું થાય,
ચા બની ગયો.
ત્યાં?
મારે સપ્તાહ ભરવા જવાનું છે.
વાહ ભાઈ વાહ. તો મારી માને છે ને જવાનું છે ભાઈ સપ્તાહ સાંભળવા, તો મમ્મીને જવાનું છે આજ આખો દિવસ સત્સંગ કરવાનો છે, સપ્તાહ સાંભળવાનો છે. તમારા મમ્મીને સપ્તાહ સાંભળવા જવાનું, ક્યાં જવાનું છે સપ્તાહ સાંભળવા?
મશીન ઘેરે બેઠી રોકાઈ પણ.
ઓ my God, ઈ મેળ નો માં રોકાવાનું વાત છે ને, ઈ વાત તો ટાળી દે, ઈ વાતને આપણે મેળ આવે ને, બરાબર ને ભારતી? હે આ અમને નું હોડવે હોડવે
નો હોય પણ માથે રોકાવું સપ્તાહ છે તી.
ઓહો માં, એવું ન કરાય. તું આવતી રે, હું તને તેડીએ મૂકી, રોકાવાની વાત નહીં મજા આવે ભાઈ. તો ફેમિલી, હું ને ભારતી બે ગયા હતા દેવાથી દેવ મહાદેવ મેરે દર્શન કરવા માટે, કારણ કે ભારતી હાલો આજ તો જાય બંને સાથે. મેં કીધું હાલ તું કે ને હું ના આવું થોડુંક બને ભાઈ જતવાનું. તમારે આમ જોઈ છે એટલે કિલો છે કેમેરામાં જોવા જો ખાપકી ન જતી તું. ને મારે જવાનું છે મમ્મીને મૂકવા, તો તું બધું કામ કરી લે કે મમ્મીને મૂકીને આવું. આપણે રોકાવાનું છે નહીં મમ્મી અહીંયા, પછી અહીં મજા ન આવે અમને.
આવા કેમ ઝીણકો ગોગો હોય, રોકાવાનું નહીં કે લે.
હે હાથી બરાબર છે ને ભાઈ, ઈ અહીંયા જવું એને સપ્તાહમાં. મેં કીધું રોકાવાનું ને આપણે મજા ના. હાલો ફેમિલી, તો પેલા મારા મમ્મીને ફટાફટ મૂકતા આવું. તો ફેમિલી, મમ્મીને મૂકીને આવતો રહ્યો પાછો ઘરે અને હું જાઉં છું મિટિંગમાં. તો તું જાણ રાખજે ને ભાવેશભાઈને ફોન કરી દેજે, કારણ કે હું અહીંયા મિટિંગમાં હે ને તો ફોન ઉપડશે નહીં, તો ભાવેશભાઈને ફોન કરી દેજે, છોકરીને ચડતા આવે. હાલો ફેમિલી, જાઉં હું સોમનાથ હોટલની અંદર, અહીંયા મિટિંગ છે આજે બધા બીસીઓની. હાલો જાય સીધા હવે સોમનાથ. તો ફેમિલી પહોંચી ગયા છે સોમનાથ અને મિટિંગ સ્ટાર્ટ. વિક્રમભાઈ હલો, કેટલા વાગે મિટિંગ સ્ટાર્ટ થવાની છે?
ચોત્રીસ પાંચ ચોર્યાસી. મીટિંગ બસ હમણાં જ પંદર મિનિટ.
કેટલા વાગે છૂટા છે? વહેલા છૂટા છે કે બે ત્રણ કલાકમાં?
બાર બાર હવા બાર જમીને જવાનું.
હવે જઈએ આડી મિટિંગમાં, પછી ખબર પડે. સાહેબ જ આવ્યા નથી, સાહેબ આવે પછી મિટિંગ સ્ટાર્ટ થશે. સાહેબે આવી કંઈક હોટલ રાખી છે, જોઈએ હવે એસી બેસી છે કે નોન એસી છે. એસી હે કે સાહેબ નોન એસી હે? કારણ કે અમે બધા સેલિબ્રિટી પાસે શું છે કે નોન એસીમાં અમને બધાને ફાવતું નથી. જોઈએ હવે બધા આવી ગયા છે કે બધા બીસી આવે છે, જોઈએ હવે શું છે શું નહીં. ને સાહેબ ક્યાં ગયા? સાહેબ આવી ગયા કે ક્યાં છે? હોટલમાં છે હજી?
લીલાવતી ભવન. તમે લઈ આવો સાહેબ ને.
અચ્છા, એવું છે, દર્શન કરવા ગયા હે ને?
નહીં નહીં, દર્શન તો કરી આવ્યા.
વાહ ભાઈ વાહ. વિક્રમભાઈ, દસ દસ વાગ્યાનું મિટિંગ નું કીધું તો દસ ને પંદર પચીસ થઈ તેટલા હું અમને વહેલા ધોડાવ્યા બધીને.
એમાં એમાં લોગિન
હે
મીટિંગ ચાલુ આગળ કરી દે, તમે ટેન્શન લેમાં, વિડીયો ભલે બનાવો.
કે મિટિંગ ચાલુ થાય? તમે આ લોકો ફેમિલી છે ને દસ વાગ્યાનું અમને તમને મોકલું, વોટ્સએપ કર્યું મેં તમને.
એ નહીં, લોગિન નો ફોટો મોકલો હેરાન.
તો તો ફેમિલી હવે છે ને મિટિંગ સ્ટાર્ટ થઈ ગઈ છે. હવે જઈએ આપણે, ગયા હતા સાહેબને લેવા માટે, સાહેબ આવી ગયા છે. હવે જઈએ ઉપર રૂમ.
અહીંયા આગળ માહી ડેરીમાં એચડીએફસી બેંકનું સેટલ કરવાનું અને સેટઅપ કરવાનું જેણે સિંહ ફાળો આપ્યો છે આ રીતે હતો ત્યારે સૌથી પહેલો બીસી અમોદરામાં બનાવેલો હતો. એ આ બીસી હતો. આજે બીસીમાંથી ટીએલ છે. આપણા એ સાડા મહિના બીસી હતા. હવે એમના એમણે જે આપ્યા છે, કો આપી ગયા છે, એ ખબર નહીં કેમ નહીં એવું ઈચ્છા રાખતા હું બી એમના જેવો થઉં. પણ જે લોકો હવે મારે દસ હજાર રૂપિયા પેલા ભરત ફોન કરે, હવે ત્રણ હજાર રૂપિયા તારા શોર્ટ પડે છે, કેમ નથી કર્યા, હાલા ગૂગલ પે કરી દઉં છું, એવું નહીં કરવાનું. ગૂગલ પે એક્સેપ્ટેબલ નથી.
ફેમિલી, તો અત્યારે જે બીસીની કેરી છે ને એ બધી સોલ્વ થાય છે બધી. કેટલા પછી
દસ એટલે નવા એકાઉન્ટ હો, દસ નવા એકાઉન્ટ, પાંચ એફડી, બે આરડી.
બરાબર, એ બે ટીમમાંથી બબ્બે જણને સિલેક્ટ કર્યા છે, બરાબર. તો પહેલું આપણે એફડી માટે કરશનભાઈ કરશનભાઈ ચંદેરાએ આખા વર્ષ દરમિયાન બાવન લાખ રૂપિયાની ફિક્સ ડિપોઝિટ કરી. પ્લસ એમનું ઓવરઓલ પરફોર્મન્સ દરેક પ્રોડક્ટમાં સારું છે. એમણે તાલીઓ બહુ બધા આપીશું. બે કેટેગરી રાખીશું, લાયબિલિટી અને આરએએસસીએફ અને બેસ્ટ ટીએલ.
તો ફેમિલી મીટિંગ પતી ગઈ છે અને અત્યારે જો બધાને ટ્રોફી આપીને બધાને સન્માન કર્યા. એમાં એક નામ આપણું પણ હતું, તો આપણો વિડીયો શૂટ કરતા આ ભાઈ ભૂલી ગયા. આવું કરવાનું તમારે યાર, અમારો વિડીયો શૂટ કરતા ભૂલી ગયા તમે. અત્યારે જો બધાના સન્માન થઈ રહ્યું છે આ રીતના. જે લોકો ટાર્ગેટ અચીવ કર્યું છે ને બધાને ટૂંકમાં ટ્રોફી આપી છે. ફેમિલી, તો અત્યારે મીટિંગ પૂરી થઈ ગઈ છે અને તમે લોકો જોયું ને આગળ કેવડો ટાર્ગેટ આપ્યો છે. આ વખતે કંઈક ટાર્ગેટ જબરો આપ્યો છે ને બધા લોકો જો અત્યારે જાય છે હવે હોટલમાં જમવા માટે. ને તમને લોકોને ખબર છે આપણે નોરતા રહીએ છીએ તો બધા લોકો જમવા જાય છે ને હવે જાય આપણે સીધા ઘરે ને મળીએ સીધા હવે ઘરે જઈને. તો ફેમિલી પહોંચી ગયા છે ઘરે ને અત્યારે આ તો બધા આરામ કરે છે. હવે વાયડા આ બધી છોકરીઓ છે ને વાયડિયું થઈને તો જાય એની મમ્મી વેલણું રાખ્યું. આ વેલણ શું કરવા રાખ્યું તું?
વાયડિયું થાય તે લોહી પીએ, બપોરે અસર હું નથી રખડું.
હે હાલો તો બરફ કેને ખાવો? હાલો તો ફેમિલી બધાને હવે છે ને બરફ ખાવાનો છે, તો હું છે ને ગામમાંથી બરફ લેતા હું. ચાર છે ને બરફ પાર્સલ કરી દો. કેટલા વાળા છે?
દસ વીસ ત્રીસ પચાસ.
ત્રીસ વાળા, વીસ વાળા, પચાસ વાળા. હારામાં હારા હોય ને એ બનાવજો, ખાટો કલર નો નતા મીઠો નાખજો. માટે બરફ ફૈસલ લઈને આવ્યા.
હા, શું
ક્યારની કીધી હતી છોકરાને તો બાનું હતું તારે ખાવું તો એમ કે હે.
છોકરાને બાને મારું મેળ આવી જાય ને.
હા તો ભાઈ હવે છે ને આપણે ચાર ડીશ લેતા આવ્યા છે. કાવ્યાબેન આ તમારા માટે લ્યો. કાવ્યાબેન લે લે, આમાં તો બધી સોઈટો તો માલ આ તો પડી ગયો. લે લઈ બે લેતી ચાલે. હાલો ફટાફટ ખાઈ લો. તો જો ભાઈ અત્યારે છે ને ગોલા આવી ગયા છે ને હવે અમે ખાવાની શરૂઆત કરી દઈએ, બાકી ઓગળી જશે કારણ કે આ છે ને તમ તો પાણી આવે જ ને મફત ને મજા લેવી ને બીજું તો શું હોય.
મને તો મોઢામાં પેલા પાણી આવી ગયું.
કારણ કે હું સોમનાથ થી મિટિંગમાંથી નીકળું ને તો એના ફોન કરતો હતો કે આવો ત્યાં ગોલા લેતો જાઓ, ત્યાં ગોલા લેતો જઈ. ઓલી બે બહેનો બાંધે, બેનું તો બાનું હોય ખાવાનો આને વાઢ આવ્યો હતો, તમને ખબર છે ને.
હા, એ કા
જા ને હવે હાલો ભાઈ ફટાફટ ગોલો ખાઈ લઈને તમારો હાલો ફેમિલી ગોલો ખાવો તો આ બે બેનું ભાઈ જો વર્ગી ગયું.
પછી એટલો બરફ છે હો.
ચાલો ફેમિલી બરફ ખાઈ લીધું છે મેં તો નહીં તો બધી હું ધીમે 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 ખાય છે ને હવે બપોર થઈ ગયો છે તો તડકો બહુ છે ઉનાળાની અંદર, ટેમ્પરેચર બહુ વધી ગયું.
લેતી આમાં બધી આખું બધી બસ બસ પણ
તો હવે અત્યારે છે ને થોડીક વાર આરામ કરી લઈએ, મળીએ આપણે બપોર પછી. તો ફેમિલી બપોર પછી ઉઠી ગયા છે ને મેડમે બનાવ્યો છે ચા.
આ બીજી વાર સાસે હો, પેલી વાર અને મેં પીધો તો એ વાહી સાસે ઢોરા.
ક્યાં મેં ક્યાં પીધો ચા? એ તો ઉઠવાનો હવારના પરનો ચા હોય, તને બહુ ખબર ન પડે ને અહીંયા જો. હે
પપ્પા મારા પૈસા ચોરી ગયા.
એટલા બધી પૈસા ક્યાંથી લેતી આવી તું? હે એ રામ વાળો આવ્યો, વાહ ભાઈ વાહ. હાલો ફેમિલી તો અમારે છે ને એક જગ્યાએ જવાનું છે, રહસ્યમય જગ્યા છે. ક્યાં જવાનું છે બ્લોગની અંદર કન્ટિન્યુ એટલે તમને બધા લોકોને ખબર પડી જાય. હું ચા પી લઉં, બાકી ચા ઠંડો પડી જાય.
A few moments later.
તો આપણે છે ને એક મહાન હસ્તી Gop Ni Hasti અહીંયા આવી અને સોમનાથ આવ્યા હતા અને નીકળી જતા હતા. આવું થોડું ચાલે ભાઈ તમે?
અરે એવું નતું ભાઈ, પછી થોડુંક કામમાં હતા એટલે તમને ઓલું ના કરી.
એમ નહીં, અમારે ગાંધીગીરમાં આવો અને તમે અમને ઇન્ફોર્મ ન કરો નીકળી એવું થોડું હાલે. એ તો સારું કહેવાય અમારા નિલેશભાઈ નું કે નિલેશભાઈ કોલ કરીને કીધું. નિલેશભાઈ જય માતાજી, મજામાં ભાઈ? હું કે હાઉજીના સિંહ દર્શન કરાવ્યા કે નહીં ભાઈને?
ક્યાં એવા હરખા થયા દોઢસો દોઢસો
કરાવ્યા ને?
પૈસાનો સવાલ નથી, अपने પાસ પૈસા બહુ હે ભાઈ. હે પૈસા પૈસા.
પૈસા પૈસા મોટી ચેન મોટા પૈસા.
આ તમે જો તો ખરી, તમે બધી આ બધી YouTube of power of YouTube હે.
ટ્રિપલ ઝીરો ફોર
હાલો તો બરાબર છે ફેમિલી.
એ ટ્રેડિંગ નો માલ છે.
હાલો તો હવે થોડાક ભાઈ આવ્યા છે, થોડું ઘણો ટાઈમ શેર કરીએ કે અત્યારનું આ સનસેટ નું છે ને વાતાવરણ બહુ મસ્ત છે.
ટાઈમ શેર કરીએ.
જો અત્યારે
એવી ઠંડી હવા આવે છે કેમ થાય કે ખાટલો લઈને ખાટલો લઈને હુઈ જાય.
મજા જ આવ્યા કરે ને. નિલેશભાઈ એવું કરશું તો એસકે ભાઈ, હું તો એમ કહું છું કે રોકાઈ જાઓ, આવ્યા છો તો તમે અહીંયા.
અમે એમાં એવું છે કે ભાઈ હે ને ઓલા ભાઈને હે ને નોરતા હાલે હે અને ત્યાં એને આરતી બારતી ને સાંજે બધું કરવું પડે, એ ઘરનું જ ખાય, નહીતર હું રોકાતા ને મને જવાનું મન નથી થતું. પણ હવે પાછા ફર્સ્ટ ટાઈમ આવું ને નેક્સ્ટ ટાઈમ.
પણ દુઃખ એ વાતનું લાગ્યું નિલેશભાઈ કે આવ્યા એ સમયે અત્યારે કીધું એન્ડ ટાઈમે.
અરે એવું નહીં, અમે ના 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 અમે આવ્યા કેટલા વાગે ખબર?
સવારના તમે મોર્નિંગમાં આવ્યો તો તમારે ફોન ન કરી દેવાય યાર.
એક વાગે તમે પહોંચ્યા.
તો તો કઈ તમે ના ફેરે, જેવા દેવડી પાર્કમાં ગયા ફટાફટ આવતા રહ્યા.
ત્યારે એ બધું અમે હાવ ગગા વગા થઈ
ખાલી સોમનાથના દસ દસ મિનિટ વીઆઈપી
હા
એ તો ત્યાં અમારે વીઆઈપી દર્શન થઈ ગયા.
દર્શન.
હાલો તો મળ્યા પાછા આવો ક્યારે નેક્સ્ટ ટાઈમ ફોન કરીને જાય યાર. ઈ ના મારો ભાઈ છે યાર.
મને મજા આવી એટલે તમારે ભેગી મજા આવી એટલે સારું કર્યું.
તો ભાઈ હવે છે ને અમે જ્યારે જશું ત્યારે ચોક્કસ તમારી મુલાકાત લેશું, પણ હવે સોમનાથમાં આવો એટલે ફોન કર્યા સિવાય આવવાનું નથી થતું, બરાબર ને?
અરે પાકું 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 ભાઈ, શોર્ટ શોર્ટ.
હાલો ફેમિલી, તો છે ને એનો આખો એનો આખો કાફલો છે અત્યારે, તો મોડું થશે. આ ભાઈ મારી જેમ નોરતા રહી છે. હાલો ભાઈ મળ્યા પછી આવો ત્યારે આવજો.
હવે સાહેબ જમી લેવું કે નહીં?
વાહ ભાઈ વાહ, ભાઈ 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 ભાઈ. હાલો ફેમિલી, તો ટાઈમ થઈ ગયો છે જમવાનો ને બે છોકરી પર જમી લીધું કે બાકી છે દીકરા? હા તે ભેગી જમો. હાલો ફેમિલી, તો જમી લઈએ, ટાઈમ થઈ ગયો બહુ મોડો અને મમ્મી તો આજે રોકાઈ ગયા. વાહ, શું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.